સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે ઉનાળાની કાળઝાળ ગરમીને લઈ મૂંગા પ્રાણીઓ તેમજ પક્ષીઓ માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં પક્ષીઓ માટે ખાસ ફૂડની વ્યવસ્થા તેમજ તેમના પાંજરા ઉપર નેટની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે સરીસૃપ પ્રાણીઓ માટે ફોગર્સની વ્યવસ્થા, જ્યારે શાહુડી જેવા સસ્તન પ્રાણીઓ માટે તેમના પિંજરામાં બરફની પાટ સહિતની વ્યવસ્થા કરવામાં આવે છે. જ્યારે તૃણભક્ષી પ્રાણીઓ માટે પણ અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે સાથે વાંદરા જેવા પ્રાણીઓ માટે આઈસ કેન્ડી જેવી વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં ટેટી, તરબૂચ જેવા ફળોને ફ્રોઝન કરીને આ આઈસ કેન્ડી બનાવવામાં આવે છે. જ્યારે વાઘ, રીંછ જેવા પ્રાણીઓ કે જેઓ ઠંડી વધારે પસંદ કરતા હોય તેમના પાંજરામાં રહેલા પાણીના કુંડામાં બરફની પાટો નાખવામાં આવે છે, જેથી તેમને ઠંડી મળી રહે. આ સાથે Junagadh સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે આવતા પ્રવાસીઓ માટે પણ ગરમીથી બચવા માટે તેમના માર્ગો પર લીલી નેટ રાખવામાં આવે છે, જેથી પ્રાણીઓના પાંજરા ઉપર પણ સીધો તડકો ન જાય.
સર, ખાસ કરીને ઉનાળા માટે કેવી વ્યવસ્થા કરવામાં આવે છે?
સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય Junagadh ખાતે ઉનાળાનું જે આગમન થઈ રહ્યું છે, તો એમાં વિશેષ તકેદારીના ભાગરૂપે જનરલી માર્ચના મધ્યમાંથી આ બધી તકેદારીઓ લેવામાં આવતી હોય છે. માર્ચ, એપ્રિલ, મે અને જૂન મહિનામાં જે ગરમી પડતી હોય છે, હીટ વેવ આવતી હોય છે, તો એના માટે થઈને પ્રાણીઓ માટે વિશેષ સંભાળ લેવામાં આવતી હોય છે. જેમાં જે એમનું પીવાનું પાણી છે તેમાં ORS, અલગ અલગ પ્રકારના બીજા ઇલેક્ટ્રોલાઇટ્સ આ ઉમેરવામાં આવે છે, ખાસ કરીને સસ્તનો અને પક્ષીઓ માટે. અને સાથે સાથે જે સરીસૃપ વર્ગના પ્રાણીઓ છે, જેમ કે કાચબા છે, મગર છે, ઘો છે, ઇગ્વાના છે, સાપ છે, તો આ બધા માટે ફોગર્સની વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ નાના જે સસ્તન પ્રાણીઓ છે, જેમ કે શાહુડી છે, જંગલ કેટ છે, સિવેટ છે, જાયન્ટ સ્ક્વિરલ છે, તો આ બધા માટે તેમજ જે મોટા માંસભક્ષી પ્રાણીઓ છે તો એમના પિંજરામાં ખાસ ફોગર્સની વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે સાથે જે તૃણભક્ષી પ્રાણીઓ છે તો તેમાં પિંજરામાં સ્પ્રિંકલર્સ મૂકવામાં આવે છે, જેથી ઠંડક જળવાઈ રહે. અને કેટલાક પ્રાણીઓ એવા છે કે જે ઠંડી પસંદ કરતા હોય છે, જેમ કે વાઘ છે કે રીંછ છે. અહીંયા બે પ્રકારના રીંછ પણ રાખવામાં આવે છે, હિમાલયન બ્લેક બેર છે અને સ્લોથ બેર છે. તો એમના માટે બરફની જે મોટી પાટ હોય છે તે તેમના જે પાણીની કુંડીઓ છે એમાં નાખવામાં આવે છે, જેથી તેઓ અંદર બેસી અને ઠંડક મેળવી શકે. કેટલાક જે ફ્રૂટને પસંદ કરતા પ્રાણીઓ છે, જેમ કે રીંછ છે અથવા વાંદરા છે, તો તેમના માટે આઈસ કેન્ડી બનાવવામાં આવતી હોય છે, જેમાં જે ફ્રોઝન ફ્રૂટ્સ છે, જેમ કે તરબૂચ છે, ટેટી છે, તો એવા બધાને ફ્રોઝન કરી અને એમને આપવામાં આવે છે.
અને પ્રવાસીઓ માટે પણ અમુક જે વિસ્તારોમાં તડકો આવતો હોય તો ત્યાં ગ્રીન નેટના પેસેજ બનાવવામાં આવે છે, જેથી પ્રાણીઓને સીધો તડકો ના લાગે પિંજરામાં અને સાથે સાથે પ્રવાસીઓને પણ છાંયો મળી રહે અને પ્રવાસીઓ માટે પણ પીવાના પાણીની વ્યવસ્થા.